લોકસભાની ચૂંટણી જાહેર થાય અથવા તો જે શક્યતા છે કે માર્ચના પહેલા સપ્તાહમાં ભારતીય જનતા પાર્ટી પોતાના સો ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે, પહેલા ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો. દિગ્ગજ આદિવાસી નેતા અને પાંચ વખત કોંગ્રેસમાંથી લોકસભાના સાંસદ રહી ચૂકેલા, હાલમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ, કારણ કે માર્ચમાં તેમની ટર્મ પૂરી થઈ રહી છે, પરંતુ એ પહેલા તેમણે કોંગ્રેસ છોડવા છોડવાનો નિર્ણય કર્યો છે અને કોંગ્રેસ છોડીને અને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આજે જ જોડાશે. ખાસ તેમણે નિવેદન એ આપ્યું છે કે હવે તો મારો નિવૃત્તિનો સમય છે, કારણ કે સડસઠ વર્ષની તેમની વય છે, ખૂબ જ લાંબી રાજકીય કારકિર્દી તેમની રહી ચૂકી છે. બે હજાર ચારથી બે હજાર નવ સુધી તેઓ કોંગ્રેસમાં યુપીએ સરકાર વખતે રેલ રાજ્યમંત્રી પણ રહી ચૂક્યા છે, પરંતુ હવે તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી છે. કોઈ જ નારાજગી નથી, નિવૃત્તિનો સમય છે, પોતાનો નિર્ણય છે, ભાજપમાં જવા માંગે છે.